નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વરસાદની શરૂઆત થતાં જ મગર નીકળવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આજરોજ Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના માળિયા ગામે રમણભાઈ હરિભાઈ પટેલ પોતાના ખેતરમાં ડાંગર રોપી હતી, તેમાં ખાતર નાખતા હતા. તે સમયે તેમના પગ પાસેથી કંઈ નીકળ્યું હોય તેવું લાગતા તે ત્યાં જ થોભી ગયા હતા. પાસેથી લાંબુ લાકડું મંગાવી ખખડાવતા મગર હોય તેવું લાગ્યું હતું, જે બાદ તેઓએ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને ટેલિફોનિક જાણ કરી હતી. તો ગણતરીની મિનિટોમાં રમેશ બારોટ સહિતની ટીમ માળિયા ગામે પહોંચી હતી. ભારે જહેમત બાદ મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમના રમેશ બારોટે જણાવ્યું હતું કે માળિયા ગામે રમણભાઈ હરિભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે તેઓના ખેતરમાં મગર દેખાયો છે. અમારી ટીમ દ્વારા અંદાજિત અઢી ફૂટ લાંબા આ મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, ત્યારબાદ તેને સુરક્ષિત સ્થળે છોડી મૂકવામાં આવશે તેમ જણાવ્યું હતું.
Magar magar.
પકડ, આ પકડ.
आता हूँ थोड़ी देर।
જોજો, પગ ના બગડે.
पानी छोड़ देंगे। अरे कौन? ये तो तेरे को दिखाने के लिए, छोटा बच्चा है।